હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની હું આ recipe લાવી છું ભરેલા રીંગણ રવૈયા. ઘણીવાર તમે ભરેલા રીંગણ બનાવ્યા હશે, પણ મારી આ રીત સાથે અલગ મસાલા સાથે આ રીંગણ આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, મારી આ recipe પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં મને જરૂરથી જણાવશો આજની આ recipe કેવી લાગી. તો ચાલો શરૂ કરીએ. રીંગણ બનાવવા માટે આપણે અહીંયા મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે, જે એકદમ શિયાળાની ઋતુમાં જ મળે છે. આ રીંગણ કાંટાવાળા હોય છે અને સાઈડમાં કાંટા હોય છે, જે ડીટાનો ભાગ હોય છે ત્યાં. તો આપણે રીંગણને આપણે સાઈડ કરી દઈશું. તો પહેલાં આપણે એનો મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે આપણે 1 ચમચી તલ લેવાના છે અને 1 ચમચી આપણે ધાણા લઈ લઈશું આખા, અને આપણે 1 ચમચી જેટલો અજમો પણ લેવાનો છે, એ પણ અંદર એડ કરી દઈશું. અને અડધી ચમચી જેટલું આપણે આખું જીરું લઈ લઈશું. આપણે લઈ લઈશું મસાલા. તો એની અંદર 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલું જ આપણે હળદર લેવાની છે ને 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું અને આપણે લસણની કરી પણ એડ કરી દઈશું. હવે આપણે આ બધું મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે અને આપણે આ રીતનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે રીંગણને પણ કટ કરી લેવાના છે. તો આપણે પહેલાં રીંગણ લઈ લઈશું અને આપણે આ રીતે ઉપરનો જે ભાગ છે એ કાઢી લેવાનો છે અને આપણે એને કટ કરી લઈશું. 3 ભાગમાં આપણે કટ કરવાના છે. આ રીતે આપણે કટ કરી લઈશું. બીજા રીંગણને પણ આ રીતે આપણે કટ કરી લેવાના છે. બધા રીંગણ આપણે આ રીતે કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે એને 2-3 પાણીએ વોશ કરી લઈશું. હવે આપણે રીંગણ ભરવા માટે મસાલાને લઈ લઈશું. તો એની અંદર આપણે કોથમીર એડ કરી દેવાની છે. અહીંયા આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ પણ એડ કરીશું. તમારે લોટ ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને 1 ચમચી જેટલું આપણે તેલ પણ એડ કરીશું અને બધો મસાલો આપણે એક સરખો મિક્સ કરી લઈશું. ચણાના લોટને મસાલા સાથે એક સરખું મિક્સ કરવાનું છે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. મીઠું નાખ્યા બાદ પણ આપણે એની અંદર બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે મસાલો તૈયાર કરશો તો તમારા રીંગણ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો આપણે હવે આ રીતે મસાલો રીંગણની અંદર ભરી લેવાનો છે. મસાલાને આપણે રીંગણમાં બરાબર દબાવીને આ રીતે ભરવાનો છે મસાલાને બરાબર.
બીજા રીંગણ પણ આપણે આ રીતે ભરીને તૈયાર કરીશું. બધા રીંગણ આપણે તૈયાર કરી લઈશું આ રીતે મસાલા સાથે ભરીને. ને આ રીતે આપણે દબાવીને જ બધા રીંગણને ભરવાના છે. તો બધા રીંગણ આપણે ભરીને તૈયાર કરી લીધા છે. તો આપણે હવે એને સાઈડ કરી દઈશું. અહીંયા એક વાસણની અંદર આપણે તેલ નાખવાનું છે. આપણે 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. વઘાર કરવા માટે આપણે જીરું કે રાઈનો ઉપયોગ કર્યો નથી. આપણે ડાયરેક્ટ જ તેલની અંદર જ બધા રીંગણ એડ કરવાના છે. તો હવે બરાબર મિક્સ કરી લઈશું તેલની અંદર રીંગણને. હવે આપણે એની અંદર 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી મસાલાનો સ્વાદ જળવાઈ રહે છે, એટલા માટે આપણે ગરમ પાણી એડ કરીશું. એને આપણે 3 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, 3 મિનિટ બાદ આપણે રીંગણ એકદમ ચડીને તૈયાર થઈ ગયા છે. તો તમને ચેક કરીને બતાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા રીંગણ ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, બધું જ પાણી બળી ગયું છે ને રીંગણ એકદમ છૂટા એવા તૈયાર થઈ ગયા છે. તો અહીં તમે જોઈ શકો છો, ભરેલા રીંગણનું શાક તૈયાર છે. આ રીંગણનું શાક તમે રોટલી યા પરાઠા સાથે ખાઈ શકો છો. આ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી બનાવશો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવશો આજની આ રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.